કચેરી ખાતે સવારના પરોઢમાં મેલ આવેલો હતો કે અહીંયા બોમ્બ મૂકવામાં આવેલા છે અને તેની પુષ્ટિ કરવા સારું તાત્કાલિક અમારી ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને બીડીડીએસની ટીમ સાથે, લોકલ પોલીસની ટીમ સાથે અમે સઘન ચેકિંગ કરી રહ્યા છે અને ચેકિંગની કાર્યવાહી આગળ ચાલુ છે.
હાલ કોઈ શંકાસ્પદ એવી ચીજવસ્તુ મળી આવી છે કે કેમ?
ના, અત્યારે હાલ એવું કશું જ શંકાસ્પદ કોઈ વસ્તુ મળી આવેલ નથી. છતાં પણ અમારી આખી સમગ્ર વડોદરા સિટીની પાંચ છ ટીમો છે જે લાગી છે અને એ આખું એરિયા, આઉટર, ઇનર બધું જ જે પ્રિમાઇસીસ છે એને ચેક કરી રહ્યા છે.
મુખ્યત્વે ઈમેલ કોને મળ્યો હતો અને કેટલા વાગે મળ્યો હતો?
મેલ કયા આઈડી પરથી મળ્યો હતો અને કોને મળ્યો હતો?
એ અમે આગળ તપાસમાં પુષ્ટિ કરીશું કે કોણે આ મેલ મોકલ્યો છે.
ગઈકાલે મેડમ, અમદાવાદમાં પણ આ જ પ્રકારે અલગ અલગ શાળાઓમાં મેલ મળ્યા હતા અને આવી જ ધમકી મળી હતી, તો શું આ એક કોઈ કનેક્શન લાગી શકે છે?
એ આગળ કયા ડોમેનથી મેલ આવ્યો છે, એ અમદાવાદમાં મળેલો મેલ અને અહીંયા વડોદરા સિટીના કલેક્ટર કચેરીમાં મળેલો મેલ છે, એના સેન્ડર્સ કોણ છે, ક્યાં છે, એની તપાસ ચાલુ છે.
મેલમાં શું લખ્યું હતું જેથી આ ખળભળાટ થઈ?
અહીંયા બોમ્બ મૂકવામાં આવ્યા છે અને 1 વાગ્યા સુધીમાં આ કલેક્ટર કચેરીની અંદર બોમ્બ ફૂટશે એવી રીતના મેલ હતો. એના આધારે આ ચેકિંગ ચાલુ છે.
બરાબર.